સ્માર્ટ સોલાર હાઉસ છે. સ્માર્ટ સોલાર હાઉસમાં સૌર ઉર્જાથી પ્રકાશ મળે છે અને તેથી એક કેવી જેટલો પાવર જનરેટ થાય છે. પછી તે બેટરી હાઉસમાં જાય છે. બેટરી હાઉસમાં ત્યાં નજીક કન્વર્ટર લગાડેલું છે, જે ડીસી પાવરને એસીમાં કન્વર્ટ કરે છે. ત્યારબાદ તે પાવર બધે ઘરોમાં ફ્રીજ, લાઇટ, પંખા વગેરે, મોટર, આ મોટર ને એ બધામાં આપી શકાય છે. જ્યારે વાદળ વાદળછાયું હોય એવું વાતાવરણ હોય અને એવી રીતે આને સૌર પ્રકાશ ના મળે તો જે આપણો બેટરી હાઉસ છે તેમાં જે પાવર સ્ટોર થયેલો છે તેનાથી આપણા ઘરમાં લાઇટ, પંખા, ફ્રીજ એ બધું ચાલુ રહે છે.
આનાથી આપણે ને તે ઘરમાં લટકાવી શકાય એમ દોરીમાં.
અને આ આ છે કે કોઈની પાસે પૈસા ના હોય, લેવા શકાય ના, તો આનાથી આપણે બોટલ હોય તો આને ખાગો પાડી દેવાનું, પછી આપણે રમી શકીએ, હોળી હોય એ કંઈ હોય તો.
અને આપણે આ બોટલમાં હે ને આપણે અનાજ ના મૂકવું, કશા ના હોય જગા, તો બોટલમાં ભરી મૂકી શકીએ.
અને આ ચકલીનો માળો, વરસાદ પડતો હોય યા ચકલીનો ઈંડા મેળવા હોય તો આમાં મેલી શકે.
અને આની અંદર આપણે બોલ પેન, રબર, સંચો કશું બી મૂકી શકીએ આ
અને આ ચબૂતરો છે, પક્ષી આના પર બેસીને ચડી પણ શકે છે. અને આ પણ ચબૂતરો છે, પણ અલગ ભરતી છે. આ પક્ષી ખા પક્ષી ખાય ને તો દાણા પતી જાય તો ઉપરથી નીચે પર પર કરે, જમ જમ ખાય, તમ તમ.
અને આને આપણે એને એમ કરી લટકાવી શકીએ. આયુ બી શો માટે છે.
અને આ ફૂલદાની છે, આ આપણે આપણે અને આપણે ઘરમાં મેલી શકીએ, નિશાળમાં પણ મેલી શકીએ.
અને આ ગલ્લો છે, ગલ્લામાં આપણે પૈસા બી મૂકી શકીએ આની અંદર.
અને અને આ રાતે રાતે આમાં લાઈટ મેલીને સળગાવે તો આ મસ્ત દેખાય.
અલગ અલગ રંગથી દેખાય. અને આ આ ગાડી છે.
અને આ કિચનને આપણે ઘરે પણ બનાવી શકીએ. બોટલનો નીચલા ભાગને કાપીને આપણે એમાં ચેન લગાવી પણ શકીએ.
હું તુષાર વસાવા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ખાતે ગ્રામ અર્થશાસ્ત્ર વિભાગમાં પીએચડી કરું છું. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ખાતેથી દર વર્ષે ગ્રામજીવન પદયાત્રાનું આયોજન થાય છે. વર્ષ બે હજાર પચીસમાં ગ્રામજીવન પદયાત્રાનું આયોજન થયું છે, જેના ભાગરૂપે અમારી ટુકડી નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલ છે. આ વર્ષે ગ્રામજીવન પદયાત્રામાં મુખ્ય બાબત તરીકે ગુજરાત વિદ્યાપીઠનો સ્નાતક સંઘ, સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, સ્વાવલંબન અને સ્વદેશીને ધ્યાનમાં રાખીને ગ્રામજીવન પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
જે અંતર્ગત જે ગુજરાત વિદ્યાપીઠના જે વિદ્યાર્થીઓ અને સેવકગણ છે તેમણે શાળાઓની મુલાકાત લેવાની છે અને ત્યાં શાળાઓમાં સ્વદેશી અને સ્વાવલંબન અંગેના જે સૂત્રો છે અને જે સિદ્ધાંત છે સ્વાવલંબન અને સ્વદેશીનો, એનો પ્રચાર પ્રસાર કરવાનો છે. અને સાથે જે શાળા અને જે શૈક્ષણિક સંસ્થાઓ ગુજરાતમાં કાર્યરત છે તે સંસ્થાઓમાં સેવા બજાવતા સેવકોનું સ્વદેશી અને સ્વાવલંબન અંગેના એમના વિચારો અને મંતવ્યો જાણવાનો પ્રયાસ કરવાનો છે. ઉપરાંત ગુજરાત વિદ્યાપીઠમાંથી અભ્યાસ કરી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને મળી અને ગુજરાત વિદ્યાપીઠમાં આવનાર સમયમાં જે કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે તેનું આમંત્રણ આપવાનો હેતુ છે. આભાર.
આપણું નામ?
તુષાર વસાવા.
આજ રોજ તિલકવાડા પ્રાથમિક શાળામાં ક્લસ્ટર તિલકવાડામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન નર્મદા આયોજિત બ્લોક તિલકવાડામાં સૌ બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિ રજૂ કરે અને વિજ્ઞાન પ્રત્યેની તેમની રુચિ જાગે એ અંતર્ગત તિલકવાડા ક્લસ્ટરની નવ જેટલી પ્રાથમિક શાળાઓ તેમજ રેવા ગ્લોબલ ખાનગી શાળા, એકલવ્ય અને અન્ય શાળામાંથી પણ કુલ ચૌદ જેટલી કૃતિઓ પાંચ વિભાગમાં આવેલી છે અને સૌ કૃતિઓના માર્ગદર્શક શિક્ષક તેમજ બાળ વૈજ્ઞાનિકો તેઓની સાથે છે. આ વિજ્ઞાન મેળાનો હેતુ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જાગે અને વિજ્ઞાન પ્રત્યેની એમની જે માન્યતાઓ છે એ વધારે દ્રઢ બને અને વૈજ્ઞાનિક રીતે વિચારતા થાય અને બાળકો વિજ્ઞાનમાં આગળ વધે. આ દેશમાં પણ વૈજ્ઞાનિકોની ખાસ જરૂર છે, તો આવા નાના તબક્કામાં યોજાયેલ મેળાઓથી આવા બાળ વૈજ્ઞાનિકોની પ્રતિભા આગળ આવે તે હેતુથી આયોજન કરવામાં આવેલ છે. ખૂબ સુંદર રીતે સૌએ ભાગ લીધો. જય ભારત.
આપણું નામ?
પરમાર કૌશિક જયસિંહભાઈ, પ્રિન્સિપાલ, તિલકવાડા પ્રાથમિક શાળા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.